ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજે વિશેષ ખુશીનો દિવસ છે કે જેણે પોતાના જીવનની અંદર ચાલીસ ચાલીસ વર્ષોથી ત્યાગ, તપસ્યા અને સેવા એ જ પોતાનું જીવન બનાવ્યું અને આજે તરુબેન કે જેઓએ ચાલીસ વર્ષની અંદર જ્યાં જ્યાં ગયા છે ત્યાં ત્યાં ખૂબ સારી એવી સેવાઓ કરી છે અને સાથે સાથે બાબાના બાળકોને પણ તૈયાર કર્યા છે. આજે ખુશી એ વાતની છે કે જ્યારથી સાડત્રીસ વર્ષથી વસોની અંદર જ્યારે તેઓ રહ્યા છે ત્યારે અહીંની આજુબાજુની ગામડાઓની અને અહીંની સેવાઓ ખૂબ સારી એવી કરી છે. નાનામાં નાનાથી લઈને મોટા વ્યક્તિઓ સુધી એ પોતે પહોંચ્યા છે. જીવનની અંદર એક એમની વિશેષતા છે કે બધાની ખૂબ પ્રેમથી એ પાલના કરે છે. ખરેખર તો સાચા અર્થમાં કહીએ તો મા બનીને બાળકોની જે પાલના કરવાની હોય એવી પાલના એમની એ વિશેષતા છે અને એને કારણે આજે આપણા વસો સહિત પાંચ સેન્ટરોની ફૂલવાડી અહીંયા ભેગી થઈ છે અને સાથે સાથે એમને સાથ આપનાર અને સેવાની અંદર પૂરી મદદ કરનાર એવા પાછળ બેઠેલા જે અનન્ય કુમારો છે કે જે કુમારોએ ફક્ત વસો નહીં, વસોની આજુબાજુ નહીં, પણ જ્યાં જ્યાં અમારા સેવા કેન્દ્રો ખુલેલા છે એવા સેવા કેન્દ્રોની અંદર પણ એ લોકોનો ખૂબ એવો સારો સહયોગ રહેલો છે. આમ પણ ભગવાન કુમારોની મહિમા ખૂબ કરે છે, કેમ કે કુમાર જીવન ગ્રહસ્થથી મુક્ત છે. ગ્રહસ્થીઓને તો જીવનની બહુ મોટી જવાબદારી હોય છે, ઘર સંભાળવાનું હોય છે, પરિવારને સંભાળવાનું હોય છે, સમાજના કાર્યો કરવાના હોય છે. પણ કુમાર જીવન જે છે એ એવું જીવન છે કે જે બધાથી મુક્ત છે. પણ સાથે સાથે કુમાર જીવનની અંદર પરમપિતા પરમાત્માના બનીને પરમાત્માને જીવનને પોતાનું સમર્પિત કરીને એના કાર્યની અંદર રાત અને દિવસ ન જોયા વગર પોતે તન, મન અને ધન દ્વારા સહયોગી બની અને કાર્યની અંદર મદદગાર બને છે. એવા વિશેષ કુમારોનું પણ આજે સન્માનનો પ્રોગ્રામ છે. સન્માન આપણું ત્યારે થાય છે કે જ્યારે જીવનનું કોઈ વિશેષ કાર્ય આપણે કરતા હોઈએ છીએ, પણ વાસ્તવની અંદર સૌથી વધારે સન્માન તો ભગવાને એમનું કર્યું છે કે જે પોતાના જીવનને જે સંકલ્પ કર્યો છે કે મારે મારું જીવન પવિત્ર બાળ બ્રહ્મચારી જીવન જીવવું છે, જેમ ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા કરી હતી અને અંત સુધી તેઓએ પોતાનું જીવન કુમાર તરીકે પવિત્ર રાખ્યું, એવી ભીષ્મ પ્રતિજ્ઞાની વિશેષ શાસ્ત્રોમાં ગાયન છે. એમ આ કુમારોએ પણ પોતાના જીવનની અંદર એ નિશ્ચય કર્યો છે કે જ્યાં સુધી અમારું આ શરીર છે ત્યાં સુધી અમે અમારા જીવનને આવું બાળ બ્રહ્મચારી જીવન જીવીશું અને સાથે સાથે જે કંઈ ઈશ્વરીય સેવાઓ છે એ સેવાઓની અંદર અમે અમારા જીવનને પૂરું લગાવીશું. તો આજે એ વાતની ખુશી છે કે તરુબેનના જન્મદિવસ નિમિત્તે કુમારોનું પણ સન્માન છે કે જે એમના સેવા સાથી બની અને આટલા બધા કાર્યની અંદર જેમણે મહિમા કરી, જે વાતો કરી કે કઈ કઈ સેવાઓમાં એ લોકો ઇન્વોલ્વ થયા છે, એવી સેવા સાથી કુમારોનું પણ આજે હું દિલથી જેને કહીએ છીએ કે અભિનંદન આપું છું, મુબારક આપું છું અને વધાઈઓ આપું છું. અને તરુબેનને પણ એમના જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈઓ છે, મુબારક છે. અને એમનું પણ વિશેષ રીતે જેને કહીએ છીએ કે પરમાત્મા પિતાની જે છત્રછાયા છે, પરમાત્મા પિતા ખરેખર જોવા જાઓ તો જીવનની અંદર માનવ કશું આપી નથી શકતા, જે પરમાત્મા આપે છે. પરમાત્માની એક એવી શક્તિ છે કે જે આવીને એ એના બાળકોને આપે છે. જેમ કે આજે દીપક પ્રગટાવ્યો અને દીપ પ્રાગટ્ય કર્યું અને આપણે આ કાર્યનું ઉદ્ઘાટન કર્યું કહીએ, સન્માનનું અને સાથે જન્મદિવસનું. તો એક દીપક કેવી રીતના જાગે છે એ પણ જાણવું જરૂરી છે. કેમ કે એક ચૈતન્ય દીપક જેને જગાવવો નથી પડતો, આને તો આપણે કોડિયાની અંદર, દીવાની અંદર ઘી મૂકવું પડે છે, વાટ મૂકવી પડે છે, માચીસથી મીણબત્તી કરીને એને પ્રગટ કરવી પડે છે, ત્યારે આ દીપક જાગે છે. તો વાસ્તવની અંદર એક પરમપિતા પરમાત્મા છે કે જે જાગંતી જ્યોત છે. એને કોઈ દિવસ આપણે એ જગાડવા નથી, એ જ્યોતને બનાવવી નથી પડતી, જગાડવા નથી પડતા, કેમ કે એ પરમાત્મા જાગંતી જ્યોત છે. પણ એ જ્યોત નીચે નથી, એ જ્યોત ઉપર છે. ઉપર એટલે એટલી બધી ઉપર છે કે જેને આપણે આંખોથી જોઈ નથી શકતા. અને એ છે આ દુનિયાથી પરે, આકાશ તત્વથી પરે, સૂર્યચંદ્ર અને તારાગણથી પણ પરે, જેને પરમધામ કહેવાય છે, જેને આપણે યાદ કરીએ છીએ કે મારે મારા જીવનમાં મુક્તિ મેળવવી છે, એ મુક્તિધામ છે. સાથે સાથે શિવપુરી પણ છે અને નિર્વાણધામ પણ છે. એના અનેક નામો છે. એવું પરમધામ કે જ્યાં એ જ્યોતિ રહે છે. પણ એ એકલી જ્યોતિ ત્યાં નથી, એ જ્યોતિની સાથે સાથે આપણે આત્મા જ્યોતિ પણ એ પરમધામની અંદર રહીએ છીએ. પણ જ્યારે એ બધી જ્યોતિને પરમાત્મા સૃષ્ટિરૂપી સ્ટેજ ઉપર જ્યારે મોકલે છે ત્યારે આપણે બધાએ આ શરીરને ધારણ કરવું પડે છે. અને આજે આપણે એ શરીરને ધારણ કરી લીધું છે અને આપણે આપણા જીવન વ્યવહારને ચલાવી રહ્યા છે. પણ જ્યારે તેમણે મોકલ્યા હતા ત્યારે આપણી જ્યોતિ એ જાગેલી હતી કે જે જ્યોતિ સ્વયં દેવી દેવતાના સ્વરૂપની અંદર આપણું જીવન વ્યતીત થતું હતું, કે જ્યાં સંપૂર્ણ સુખ હતું, શાંતિ હતી, આનંદ હતો, પ્રેમ હતો અને બધા જ પરિવારની આત્માઓ સુખ શાંતિનો અનુભવ કરતા હતા. પણ આપણે જ જીવનમાં ધીરે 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 ઉતરતા ઉતરતા દેહના ભાનમાં આવી અને પાંચેય વિકારોને વશીભૂત બની ગયા. અને જ્યારે આપણે પાંચેય વિકારોને વશીભૂત બની ગયા ત્યારે આપણો આત્માનો જે દીપક છે એ બુઝાઈ ગયો છે. જેમ આ દીપક પણ થોડોક સમય રહે છે અને અહીંયાથી જ્યારે લઈ ગયા ત્યારે બધા ધીરે ધીરે દીપકો બુઝાતા ગયા. આપણો પણ દીપક એવી જ રીતના જન્મ મરણના ચક્કરમાં આવતા આવતા અને વિકારોને વશીભૂત થતાં થતાં આપણા દીપકને આપણે બુઝાવી દીધો છે અને એને કારણે આપણા જીવનની અંદર અજ્ઞાન અંધકારની અંદર ફસાઈ ગયા છે. ને અત્યારના કલયુગની ઘોર રાત્રિ ચાલી રહી છે, જેમાં આપણા બધાના દીપક બુઝાયેલા હોવાને કારણે આપણે જીવનની અંદર દુઃખ અને અશાંતિની ઠોકરો ખાતા રહીએ છીએ. આજે કોઈ પણ માનવ એવું નહીં કહી શકે કે મારા જીવનમાં શાંતિ છે, મારા જીવનમાં આનંદ છે, મારા જીવનમાં પ્રેમ છે. આજે બધાના ઘરોમાં જોઈએ તો ઘર ઘરની અંદર દુઃખ, અશાંતિ છે. અને આજે આપણે જીવનની અંદર પેપરના જ્યારે પાનાઓ ખોલીએ છીએ ત્યારે આપણને વાંચવાનું મન નહીં થાય. કેમ કે દુઃખ અને અશાંતિમાં લોકો પોતાના જીવનને ટૂંકાવી દે છે. એવા સમયે આ ધરતી ઉપર કલયુગના અંતિમ ચરણોમાં એક જ્યોતિ એ નીચે આવે છે. પણ એ જ્યોતિ ક્યાં રહે છે, કઈ જગ્યાએ રહે છે અને કોના દ્વારા કાર્ય કરાવે છે? તો એ જ્યોતિ એક સામાન્ય માનવના તનની અંદર પ્રવેશ કરે છે. કેમ કે ભગવાનને તો પોતાનું કોઈ શરીર નથી અને એના માટે આપણે એનો જન્મદિવસ પણ મનાવતા નથી, પણ એનો જન્મદિવસ આપણે શિવરાત્રિના રૂપમાં મનાવીએ છીએ. પણ એ જ્યોતિ જ્યારે આ ધરતી ઉપર આવે છે ત્યારે ઘોર કલયુગી દુનિયા હોય છે અને એવા સમયે એક સામાન્ય માનવના તનમાં પ્રવેશ કરે છે અને એના મુખારવિંદ દ્વારા આપણને ગીતાનું જ્ઞાન આપે છે. અને એ જ્ઞાન આજે બધા જ ભાઈ બહેનો અહીંયા બેઠેલા છે એ લોકો એ પરમાત્માના જ્ઞાનનું રોજ શ્રવણ કરે છે, એને યાદ કરે છે અને પોતાનું જીવન પણ બનાવે છે. પરમાત્મા ખાલી બાળકોને બે મંત્ર આપે છે કે હે બાળકો, તમે પવિત્ર બનો અને રાજયોગી બનો. જો તમે પવિત્ર અને રાજયોગી બનશો તો આ ઘોર કલયુગી દુનિયામાંથી મુક્ત બની અને નવી સતયુગી દેવી દેવતાઓની જે દુનિયા છે એ દુનિયાની અંદર તમે જઈ શકશો. તો આજે પરમાત્મા આપણને બાળકોને બે મંત્ર આપે છે પવિત્ર અને યોગી બનવા માટે, મન મનાભવ અને મધ્યાજી ભવ. તમારું જે ભટકતું મન છે, તમારા મનમાં અત્યારના આપણે બધા જ, ફક્ત હું એટલું જ કહું કે આપણે પાંચ જ મિનિટ ખાલી શાંતિમાં બેસીએ. શું તમારા વિચારોને તમે કંટ્રોલ કરી શકશો ખરા? પાંચ મિનિટમાં પણ આપણને ખબર નથી ક્યાં ને ક્યાંય વિચારો જતા રહે છે. ન વિચાર કરવાની વાતો પણ આપણા મનની અંદર આવી જાય છે. એનું કારણ શું છે કે આપણા મનની અંદર એટલું બધું કચરો ભરાયેલો છે, એટલી બધી વિકારોની વસ્તુઓ ભરાયેલી છે કે આપણા મનના વિચારો મનને કંટ્રોલ નથી કરી શકતા, એ પરમાત્માને યાદ નથી કરી શકતા. પણ જો આપણા જીવનની અંદર આપણે નિશ્ચય કરીએ છીએ કે પરમાત્મા પિતા આવીને આપણા બાળકોને જ્ઞાન આપે છે અને એ જ્ઞાન દ્વારા આત્માને પવિત્ર બનાવે છે, અને આપણા જીવનને જો પરમાત્મા સાથે મનને કેન્દ્રિત કરીએ છીએ તો આપણું જે જીવન છે એ સફળ બને છે. હવે સમય નથી રહ્યો. તમે બધા મારા કરતાં વધારે ઘરમાં રહો છો, ગ્રસ્તમાં રહો છો અને બહારની દુનિયાના સમાચારો પણ તમને બધાને ખબર છે કે હવે દુનિયાનો અંત છે. એટલું બધું વાતાવરણ બનતું જાય છે, લડાઈઓના ભણકારા પણ વાગે છે, માનવ જીવનની વિકૃતિઓ વધી ગઈ છે અને વિકારોને વશ લોકોને મારે છે, કાપે છે અને ક્યાંય ને ક્યાંય ફેંકી દે છે મરદાન. એક એક માણસોના જીવનને આપણે જોઈએ તો આજે આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ ક્યાં સુધી ચાલવાની? આ પરિસ્થિતિ ક્યાં સુધી રહેવાની? હવે એનો અંત છે. કોઈ પણ વસ્તુ જ્યારે અતિમાં થાય છે ત્યારે એનો અંત થાય છે. હવે અંતિમ સમય હોવાને કારણે આજે આપણે બધા પણ ચેતી જઈએ, કેમ કે ચેતતા નર સદા સુખી. ચેતવાનું શું છે કે અંતિમ સમયમાં આપણે પરમાત્મા પિતાને ઓળખી લઈએ અને આપણે અત્યારના જે સાંભળી રહ્યા છે એ આ શરીરમાં રહેનારી ચૈતન્ય શક્તિ આત્મા છે, એને પણ ઓળખી લઈએ. જેણે ઓળખ્યા છે એણે જીવનની વધારે મહેનત કરવાની છે એ સ્વરૂપમાં સ્થિત થવા માટે. અને આજે નવા આવનારા મહેમાનો કે જેણે આત્મા અને પરમાત્માને જો ઓળખ્યા ન હોય તો એને ઓળખવા માટે તમે અહીંયા આવી અથવા જ્યાં જ્યાં રહેતા હોય ત્યાં સેવા કેન્દ્રો હોય ત્યાં જઈને પણ તમે એ જ્ઞાનનો લાભ જરૂર લો કે જેથી આપણી આત્માને એક બળ અને શક્તિ મળે, આત્માની જ્યોત જાગે અને એક જ્યોતથી આપણે બધાની જ્યોતને જગાવી શકીએ એવું આપણા જીવનને બનાવીએ. કેમ કે આજના દિવસે વિશેષ એ જ યાદ કરાવવાનું છે કે અંતિમ સમય હોવાને કારણે હવે આપણે આપણા જીવનને એવું સર્વશ્રેષ્ઠ બનાવીએ. આજે તરુબેને ચાલીસ વર્ષ પોતાના જીવનના ત્યાગ તપસ્યાની સેવા કરી અને તમને બધાને જ્ઞાનનો લાભ આપી અને તૈયાર કર્યા છે, એની ખુશી છે. આજે વસો તરફથી આપણા પાંચ સેવા કેન્દ્રો ખુલ્યા છે, ગીતા પાઠશાળાઓ પણ ઘણી બધી છે. અને આજે એ કાર્ય કરવા પાછળ એમની ખૂબ મહેનત છે અને ખૂબ સ્નેહ અને પ્રેમથી આત્માઓને, જેને ભાઈએ પણ, બંને ભાઈઓએ પણ સંભળાવ્યું કે એમની વિશેષતા છે, એનાથી પરમાત્મા એમના દ્વારા કાર્ય કરાવી રહ્યા છે. આ શક્તિ પણ એમની નથી, પણ એમને આપનાર સ્વયં પિતા પરમાત્મા છે અને એ પરમાત્માની શક્તિ જ્યારે એમની સાથે છે ત્યારે એમના જીવનની અંદર આ સફળતા પ્રાપ્ત થયેલી છે. અને આજના દિવસે હું એમના પ્રતિ પણ એ શુભ ભાવના, શુભકામના રાખું છું કે હજી વધારે ને વધારે એમની સેવાઓ એમના દ્વારા થતી રહે અને એમનું જે સ્વાસ્થ્ય છે એ પણ ખૂબ સારું રહે કે જેનાથી વધારે સેવા કરી શકે અને જ્યાં સુધી સંગમ યુગ છે ત્યાં સુધી તેમની આયુષ્ય પણ એવી મોટી બનતી રહે કે જેના દ્વારા અંત સુધી સેવા કરતા રહે, એવી આજના દિવસે એમના માટે શુભ ભાવના અને શુભકામના રાખું છું. અને અમારા કુમાર ભાઈઓ એમના પ્રતિ પણ એ જ શુભ ભાવના અને શુભકામના છે કે જીવનની અંદર, યજ્ઞની અંદર જે જે અમારા વડીલ કુમારો કે જેઓ આજે એડવાન્સ પાર્ટીમાં શરીર છોડીને ચાલ્યા ગયા છે, કે જેણે આ યજ્ઞની પાછળ ખૂબ મહેનત કરી છે, એવી રીતના આજે કુમારો છે કે જેનું આજે સન્માન થઈ રહ્યું છે, એવા કુમારોને પ્રતિ પણ શુભ ભાવના અને શુભકામના છે કે એ લોકો પણ અંત સુધી પરમાત્માના હાથને પકડી રાખે. કેમ કે અડગ રહેવા માટે માયાની પરીક્ષા આવે છે. જેમ હનુમાનને એનો પગ ગમે તેટલો ખેંચ્યો પણ તે છતાં એ અડગ રહ્યા, એમ આ કુમારો પણ ગમે તેટલી માયા આવે, માયા જાળમાં ફસાવા માટે ગમે તેટલી માયા પ્રયત્ન કરે, પણ હંમેશા પોતાને સાવધાન રાખે અને એને ઓળખવા પ્રયત્ન કરે. અને આટલા વર્ષો જીવનના જ્યારે કાઢ્યા છે ત્યારે શરીર છે ત્યાં સુધી પોતાના જીવનને આવું કુમાર જીવન વ્યતીત કરી અને ભગવાનની જે કાર્યમાં સેવા છે એને અથક થઈને કરતા રહે. અત્યારના કરે પણ છે અને વધારે પણ પરમાત્મા એમના દ્વારા કાર્ય કરાવતા રહે એવી આજના દિવસે મારી શુભ ભાવના અને શુભકામના છે. નડિયાદની બધી જ બહેનો તેમજ ભાઈ બહેનોના તરફથી પણ હું શુભ ભાવના અને શુભકામના આપું છું. ઓમ શાંતિ.
ખૂબ જ સુંદર.